હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું
gajar ni kheer. તો આ શિયાળો આવી ગયો છે અને બહુ જ મસ્ત ગાજર આવે છે. ગાજરમાંથી આપણે હલવો બનાવતા હોય છે, પણ આ વખતે તમને આ ખીરની રેસીપી હું આપું છું, જે બનાવજો તમે, એકદમ સરસ ટેસ્ટી એવી જોરદાર ખીર બને છે અને એક વખત બનાવશો તો હલવો ભૂલાવી દેશે, એટલી ટેસ્ટી લાગે છે. કારણ કે આમાં આપણે માવો કે કન્ડેન્સ મિલ્ક, મિલ્ક પાવડર કંઈ જ યુઝ નથી કરવાનો, તો પણ એકદમ સરસ આ ક્રીમી ઘાટી એવી બને છે. તો સૌથી પહેલાં મેં અત્યારે એક નોનસ્ટિક પેન લીધું છે અને એની અંદર આપણે 1 લીટર જેટલું દૂધ લઈએ છીએ. તો અત્યારે આપણે આ દૂધ લઈ લીધું છે અને દૂધમાં જે મલાઈ સાથેનું જ દૂધ મેં લીધું છે. તમે ફૂલ ફેટ કોઈ પણ મિલ્ક લઈ શકો છો. અને આ મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલા ચોખાને 15-20 મિનિટ જેવા પલાળીને રાખ્યા હતા, એ આપણે આની અંદર લઈ લેવાના છે. ચોખાને ધોઈ અને પલાળીને થોડી વાર રહેવા દેવાના, પછી પાણી નિતારી અને આની અંદર અત્યારે લઈ લેવાના છે. અને આપણે આની અંદર બની જાય પછી લાસ્ટમાં એક સ્ટેપ કરીશું કે જેનાથી આ ખીર એકદમ સરસ ક્રીમી અને ઘાટી થઈ જશે. અને કોઈ પણ થિકનિંગ એજન્ટ અંદર મિલ્ક પાવડર કે માવો નહીં નાખીએ તોય સરસ થિકનેસ આવી જશે. હવે મેં આ મોટા 4 એકદમ સરસ ગાજર લીધા છે અને ગાજરને છીણી અને તૈયાર કરી લીધા છે. અને ગાજર પણ અત્યારે આપણે સાથે જ લઈ લેવાના છે. આપણા ગાજર અને જે આપણા રાઈસ લીધા છે, આપણે ચોખા છે, એ સાથે જ ચડી જશે. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આને ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે સાઈડમાંથી સ્ક્રેપ કરી અને મિક્સ કરતું રહેવાનું અને નીચે પણ ચોખા છે એ આપણા ચોટી ના જાય એનું ધ્યાન રાખવાનું. એટલે આ રીતે વચ્ચે એક વખત હલાવી લેવાનું અને ફરીથી એને ગેસની ફ્લેમને મીડિયમ કરી અને એને ચડવા દેવાનું. અને તમારે જો એને ઢાંકીને ચડવા દેવું હોય તો આ રીતે તમે ઉપર ઢાંકી અને ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની, નહીંતર દૂધ છે એ ઉભરાઈને બહાર નીકળી જશે. મારે વચ્ચે એક વખત એ રીતે જ નીકળી ગયું હતું અને છાંટા પણ ના ઉડે એટલા માટે તમે આને ઢાંકી અને શાંતિથી ચડવા દેજો. અને તમે જોઈ શકો છો કે આપણા ચોખા છે એ ઓલમોસ્ટ ચડવા લાગ્યા છે. અને આ જે ખીર છે આનો કલર પણ સરસ નેચરલ પિંક જેવો ગુલાબી સરસ ગાજરનો કલર પણ આવવા લાગ્યો છે. જો તમે આ ખીર છે એ સરસ ઘાટું પણ થયું છે થોડુંક અને હજી અંદર આપણા ચોખા છે એ ચડી ગયા છે કે નહીં એ આપણે ચેક પણ કરી લઈએ. ચોખાને એકદમ સરસ ચડી જવા દેવાના. આ રીતે તમે ચોખાની જગ્યાએ સાબુદાણા અને ગાજરની ખીર બનાવશો તો એ પણ બહુ સરસ લાગશે.
અથવા તો જે કણકી આવે છે ચોખા એ પણ તમે લઈ શકો છો આની જગ્યાએ. જો આપણા ચોખા છે એકદમ મસ્ત ચડી ગયા છે. હવે આપણે આની અંદર જે મેં કીધેલું એ પ્રમાણે એક સ્ટેપ કરશું કે આ રીતે જે આ મેસર આવે છે, પાઉંભાજી આપણે બનાવીએ ત્યારે યુઝ કરતા હોઈએ, એ મેસરથી આપણે આને એકદમ સરસ મેશ કરી દેવાનું છે. આવું કરવાથી આ ચોખા છે એ અને ગાજર સરસ મેશ થઈ જશે, અધકચરા, અને એનાથી સરસ થિકનેસ અને ક્રીમીનેસ આવશે. હવે તમે જોઈ શકો છો કે સરસ આપણી ઘાટી થઈ ગઈ છે. જો તમારી પાસે માવો હોય, તમારે એડ કરવો હોય તો તમે અત્યારે આ સ્ટેજ પર માવો એડ કરી શકો છો, પણ અત્યારે આપણે માવો એડ નથી કરતા. અને હવે આપણે આની અંદર સ્વીટનેસ જે પ્રમાણે ગમે એ પ્રમાણે આપણે ખાંડ એડ કરવાની છે. તો અત્યારે હું 5-6 મોટી ચમચી જેટલી ખાંડ આની અંદર એડ કરીશ. સ્વીટ તમને કેટલું ગમે એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે. આપણે અત્યારે 5-6 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે. તમારે વધારે કે ઓછી કરવી હોય તો કરી દેવાની. અને હા, તમે જો ખાંડના બદલે કન્ડેન્સ મિલ્ક યુઝ કરવું હોય તો એનાથી પણ સરસ લાગશે, એ પણ તમે યુઝ કરી શકો છો. તમારી પાસે અવેલેબલ હોય તો તમે કન્ડેન્સ મિલ્ક પણ એડ કરી શકો છો. હવે આને મિક્સ કરી ખાંડ ઓગળે ત્યાં સુધી થોડીવાર માટે એકદમ મીડિયમ ફ્લેમ પર સરસ પાકવા દેવાનું છે. અને જોઈ લ્યો તમે કેટલી મસ્ત આ મસાલા પૂરી સાથે બહુ સરસ લાગે છે. એમને એમ પણ ઠંડી કે ગરમ આ ખીર બહુ સરસ લાગે છે. હવે મેં ગરમ પાણીની અંદર જે પલાળેલું કેસર છે એ લઈ લીધું છે. તમે દૂધમાં પલાળેલું પણ લઈ શકો છો, પણ અત્યારે મેં ગરમ પાણીની અંદર પલાળેલું કેસર લીધું છે. અને આને હવે આપણે મસ્ત ધીમા તાપે સરસ ચડવા દીધી છે 5-6 મિનિટ. ત્યાં સુધી આપણે હવે ફ્રેશ એલચી પાવડર લઈ લીધો છે. આની અંદર આપણે ગાજરનો હલવો કે ખીર બનાવીએ તો એની અંદર તમે એકદમ ફ્રેશ ખાંડેલી એલચી લેશો ને તો એનો સ્વાદ બહુ સરસ લાગશે. લાસ્ટમાં એડ કરવાનું છે અત્યારે. અને હવે આપણે આની અંદર થોડા મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. તો અત્યારે મેં કાજુના ટુકડા અને બદામના ટુકડા થોડા થોડા લીધા છે. થોડા આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી એડ કરશું. જો અત્યારે આ ખીરને તમે ગરમ ગરમ આવી ઠંડીમાં જો બનાવશો તો ખાવાની બહુ જ મજા આવશે. અને આ હજી થોડી વાર પડી રહેશે, ગેસ બંધ કરી દીધો છે આપણે અને સર્વ કરીએ છીએ. તો આ થોડી વાર પછી હજી થીક થઈ જશે.
તમે વધારે પ્રમાણમાં બનાવી અને ઠંડી પણ ખાઈ શકો છો અને ગરમ પણ ખાઈ શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધારેમાં વધારે શેર કરજો.
વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. Thank you.